હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ કાઠિયાવાડી ટ્રેડિશનલ રીતે બાજરાના રોટલાની સાથે ખાવાની મજા આવે એવું સરસ મજાનું ગાર્ડનમાં ઉતારીને ગુવારનું શાક બનાવીશું. જે ગુવારનું શાક એટલું ટેસ્ટી બનશે કે આપણે ઘરના ગાર્ડનમાંથી ઉતારીને જે શાક બનાવતા હોઈએ ને એનો ટેસ્ટ એકદમ અલગ જ આવતો હોય છે. મસ્ત મીઠું એવું શાક બનશે આ ગુવારનું. ફક્ત એક જ ગુવારનો પ્લાન્ટ હતો પણ એટલી બધી શીંગો આવી હતી કે એક જ પ્લાન્ટમાંથી ગુવાર ઉતારીશું ને તો તેનાથી આપણું શાક બની જશે બધા માટે. તો તમે જોઈ શકો છો, સરસ મજાની મોટી મોટી અને કૂણી એવી આ ગુવારની શીંગ છે.
I hate all this overthinking. Oh, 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 oh. The more I swim, the more I'm sinking. Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back to where we started out.
તો અહીંયા આપણે ગુવારને ઉતારી લીધેલો, અડધી જારી જેટલો ગુવાર આપણો ઉતર્યો હતો શાક બનાવવા માટે. હવે આપણે આ ગુવારને સરસ રીતે ધોઈ લઈશું, પછી તેને કટ કરીને તેમનું શાક બનાવીશું. તો ગુવારને સરસ રીતે આપણે ધોઈ લીધેલો. હવે ગુવારની બેઉ સાઈડ થોડુંક કટ લગાવી લઈશું.
Now, to where we started out. La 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 la. Oh, oh. Get me out of broken hearts and starting fights, turning truth to lies. Gotta get up, stop wasting time.
તો અહીંયા આપણે ગુવારને સાફ કરીને રેડી કરી લીધેલો. હવે શાક બનાવવા માટે તેમાં જોઈશે આપણને લસણની ચટણી. એકદમ સાદું સિમ્પલ આ શાક બને છે, પણ આ શાક જો રસાવાળું તમારે બાજરાના રોટલાની સાથે ખાવું હોય ને તો રસાવાળું પણ બનાવી શકો અને સૂકું પણ તમે બનાવી શકો. તો પહેલાં લસણને ક્રશ કરી લીધેલો. હવે તેમાં નાખીશું લાલ મરચું પાવડર, થોડુંક તીખું પણ નાખીશું અને થોડુંક મોળું પણ નાખીશું. મોળું મતલબ કશ્મીરી લાલ મરચું નાખીશું. તો આપણી લસણની ચટણી બનીને રેડી થઈ ગઈ. હવે આપણે શાક બનાવવા માટે કુકરમાં નાખીશું તેલ. તો ગુવારના શાકમાં તેલ થોડુંક વધારે હોય ને તો જ આ શાક સારું લાગે. ઓછા તેલમાં શાક બનતા હોય ને શાકનો ટેસ્ટ પણ અલગ આવતો હોય છે. તો તેલ ગરમ થઈ જાય એટલે તેમાં જીરું નાખીશું. એના પછી નાખીશું આપણે હિંગ, હળદર એડ કરી દઈશું. ગરમ તેલમાં જ હળદર નાખી દેવાની અને કટ કરેલો ગુવાર એડ કરી દઈશું. ગુવારને આપણે કટ નથી કર્યો, મતલબ આખી સિંગો આપણે રાખેલી છે. અને આ શાક જો તમારે કુકરમાં ન બનાવવું હોય ને લોયામાં બનાવશો ને તો પણ ચડી જશે. હવે ઉપરથી સ્વાદ મુજબ મીઠું એડ કરીને ગુવારને સરસ રીતે મિક્સ કરી લઈશું.
We started out. Oh no.
તો ગુવારને સરસ રીતે મિક્સ કરી લીધેલો. હવે કુકરની ઉપર મતલબ ખુલ્લું ઢાંકણ જ રાખીશું. આવી રીતના ઢાંકણ મૂકીને 1 મિનિટ માટે તેલની સાથે ગુવારને ચડવા દઈશું. તો 1 મિનિટ પછી આપણે જોઈ લઈએ. તમે જોઈ શકો છો અડધો જેટલો તો ગુવાર આમનામ જ તેલની સાથે ગળી ગયેલો. હવે ઉપરથી ભરપૂર લસણની ચટણી નાખીશું. તો લસણની ચટણી તમે તમારા સ્વાદ મુજબ એડ કરી શકો. ચટણી નાખીને ફરીથી આપણે અડધી મિનિટ સુધી ચટણી, તેલ અને ગુવારને મિક્સ કરતા રહીશું. તો તેલની સાથે ચટણી મિક્સ કરવાથી કલર પણ સરસ આવશે અને શાકનો ટેસ્ટ પણ સરસ આવશે. ઘણી વખત આપણે શાક બનાવતા હોઈએ અને ઉપર લાલ મરચું પાવડર નાખીને તરત પાણી નાખી દેતા હોઈએ છીએ, પણ તેલની સાથે લાલ મરચું પાવડરને મિક્સ કરવાથી કલર સારો આવે અને સ્વાદ પણ સરસ આવે. હવે ઉપરથી અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. પાણી આપણે થોડુંક ઓછું નાખીશું, કેમ કે કૂણો ઘરનો જ ગુવાર છે એટલે પાણી અડધો ગ્લાસ જેટલું પાણી નાખીશું. તો આ શાક રસાવાળું વધારે રાખવું હોય તો પાણી વધારે નાખવાનું. હવે આપણે કુકરની ઉપર ઢાંકણ બંધ કરીને ફક્ત 2 જ વિસલ વગાવીશું અને ગેસ રાખીશું આપણે મીડિયમ.
Oh, oh, oh. I hate all this overthinking. Oh, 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 oh. The more I swim, the more I'm sinking. Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me.
તો ઢાંકણ બંધ કરીને આ શાકને મીડિયમ ફ્લેમ પર 2 જ વિસલ થવા દઈશું. તો આ બાજુ આપણું શાક પણ બની રહ્યું છે અને બીજી સાઈડ આપણે તાવડી પણ ગરમ કરવા મૂકી દીધેલી, કેમ કે ગુવારના શાકની સાથે બાજરીના રોટલા ખાવાની બહુ જ મજા આવે. તો આપણે બાજરીના રોટલા ગુવારના શાકની સાથે બનાવી લઈશું. તો અહીંયા આપણો સરસ મજાનો રોટલો ટીપાઈને રેડી થઈ ગયેલો. તો તાવડીમાં રોટલો પણ નાખી દીધેલો અને ગરમમાં ગરમ ફૂલીને દળિયા જેવો આપણો બાજરીનો રોટલો પણ બની ગયો. તેની ઉપર મસ્ત ઘી લગાવીને ગરમ ગરમ રોટલો હોય અને ગરમ ગરમ ગુવારનું શાક રસાવાળું હોય ને રિયલી ખાવાની મજા પડી જાય. તો અહીંયા આપણું કુકર ઠંડુ થઈ ગયેલું હતું, 2 જ વિસલ લગાવી હતી. તો આ શાકમાં રસો થોડોક વધારે છે. તો હવે આપણે આ શાકને ફરીથી ચડવા દઈશું હાઈ ફ્લેમ પર. તો કુકર આપણે ગેસની ઉપર મૂકી દીધેલું, ગેસની ફ્લેમ હાઈ રાખેલી. હવે આ શાકની અંદર નાખી દઈશું ઉપરથી ધાણા જીરું પાવડર. તો ધાણા જીરું પાવડર આપણે લાસ્ટમાં જ નાખવાનું, તેનાથી કલર પણ ચેન્જ થઈ જતો હોય છે. પહેલાં ધાણા જીરું પાવડર નાખી દઈએ ને તો શાકનો કલર એટલો લાલ નથી આવતો. તો આવી રીતના ધાણા જીરું પાવડર નાખીને ફરીથી આપણે આ શાકને થોડુંક ઘાટું થવા દઈશું. રસો બળી જશે અને ગ્રેવી પણ ઘાટી થઈ જશે.
I hate all this overthinking. Oh, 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 oh. The more I swim, the more I'm sinking. Take me to World of silver, no more heartbreaks.
તો 1 મિનિટ સુધી આપણે હાઈ ફ્લેમ પર આ શાકને ચડવા દીધું હતું. ગુવારનું મસ્ત ટેસ્ટી એવું શાક પણ બની ગયું. આ બાજુ આપણા બાજરીના રોટલા પણ બની રહ્યા છે. તો અડધો મિનિટ સુધી તમને આ શાકને એમનેમ ઢાંકણ બંધ કરીને રહેવા દેશો ને તો શાકમાં કલર પણ સરસ આવી જશે. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું સરસ મજાનું આપણું ઘરના ગાર્ડનમાંથી ઉતારીને ગરમમાં ગરમ ગુવારનું શાક પણ રેડી છે, ગરમમાં ગરમ બાજરીના રોટલા પણ રેડી છે, જે મારા બે વસ્તુ ફેવરેટ છે. તો હવે આપણે આ શાક એક બાઉલમાં સર્વ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.